હા સાહેબ, જય ભીમ.
જય ભીમ.
હવે સાહેબ, એમાં કામ હતું એક, આપણે કુવાડવા ને કુવાડવા,
હા.
એ મારી છોકરી છે અને મારી બાજુમાં બે છોકરી, બીજી દેવી પૂજકની છોકરી, મારે હું દલિત છું, બરોબર.
હા હા
છોકરીઓ કાલે અમે ભંગારની છોકરીઓ ધંધો કરે છે અને હું મજૂરી કરું.
હા હા.
હવે છોકરીઓના કાલે હરિયાના લોખંડના પેપ અને હરિયાના ઘા હોય છે મારી છોકરીઓને.
કોને માર્યું?
હવે અહીંયા કણે એક આ છોકરીઓ કચરો વીણતી હતી, આપણે જે આપણે જીયાણા છે ને, જીયાણીની આજુબાજુમાં છોકરીઓ સ્થળ જોયેલું છે, બરોબર. અને કાલે હું કામ ગયો હતો, રાતે 8 વાગે આવેલો. છોકરીને કાલે રાતે દવાખાને લઈ ગયા સરકારીમાં,
હા હા
તો પગમાં ફ્રેક્ચર અને હવે મારી છોકરીને તો વધારે પગમાં કદાચ પગ ભાંગી ગયો તો કોને ખબર, ફોટો પડાવવાનું કીધું. અત્યારે હું Rajkot લઈને આવું છું સાહેબ, સિવિલમાં.
હા, પણ તમે મારવા વાળું કોણ છે એમ?
હા, મારા વાળા છોકરીઓને ખબર સાહેબ, હું તો નો છોકરીઓ બી.
તો પેલા પૂછી તો લ્યો ને, મારવા વાળું કોણ છે. પેલા દવાખાનામાં સારવાર કરો, પછી મારવા વાળું કોણ છે તો એની ઉપર ફરિયાદ ને જે કઈ કરવાનું એ કરશું.
હા હા, પણ કરો એક જ મિનિટ સાહેબ, ચાલુ રાખો, મારી છોકરીને વાત કરો સાહેબ.
હા,
હાલ ચાલુ રાખો સાહેબ. હાલે.
તમે કોણ બોલો? તમારું નામ આપ્યું?
મારું નામ જીવનભાઈ દુદાભાઈ પરમાર છે.
ક્યાંથી બોલો તમે?
હું રહું છું વાંકાનેર સાહેબ.
હા, અને તમારી દીકરી ક્યાં છે, રહી છે?
અત્યારે વાંકાનેર રહી છે મેં ને મૂળ મારું વતન આપણે લીંબડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. હું હા,
ઈ બરોબર છે, પણ એ વાંકાનેર હું હોસ્ટેલમાં ભણે છે?
ના ના, ભણતી નથી. મેં એ છોકરી મારી 15 વર્ષ ઉંમર, આપણે ભંગારનો ધંધો આવે ને કચરો વીણવાનો, એ આ છોકરી ભેગું કચરો વીણવા ગઈ.
હા.
જો વાત કરો, ચાલુ રાખો.
હા.
હાલો.
હાલો,
હા,
શું થયું બેટા?
કઈ નઈ, અમે તો અહીંયા કચરો પટમાં વીણતા હતા.
હા,
તે ભાઈ આવીને ડાયરેક્ટ મારવા જ ભાઈ, અમને પૂછ્યા વગરના.
મારવા મળ્યો ભાઈ આવીને?
હા.
કોણ હતો એ?
એ એક દુકાન વાળો ભરવાડિયો હતો અને એક બીજો શેઠિયા જેવો કોક હતો.
હા, એટલે ત્યાં દુકાન હતી, શું હતી એની દુકાન છે ત્યાં, શું છે?
હા, એ દુકાન છે ત્યાં.
વાંકાનેરમાં?
ના, એ ઓલા જીયાણા પાટિયું છે ને ત્યાં.
એટલે વાંકાનેરમાં જ ને?
હા, મૂળ વાંકાનેર.
હા, મૂળ વાંકાનેર.
હા.
ઠીક છે. કેવું લાગ્યું? એટલે શું માર્યું?
હરિયો મારી લીધો મને પગમાં બે.
બે હરિયા પગમાં માર્યા?
હા, બે હરિયા પગમાં માર્યા અને હાથમાં પાઇપ મારી લીધી છે ને હાથમાં પાઇપ મારી લીધી.
ઓહો, કે કેટલા લોકો મારવા વાળા હતા?
બે જણા.
અરે તમને કઈ બોલાચાલી થઈને સીધું મારવા જ મળ્યા?
હા, કઈ નું કીધું અમને. અમને કીધું હોય કે ભાઈ, તમે અમારા પટમાં વીણવા ન આવતો, તમે બિયા ન જાત.
હા,
હા, તો ભાઈ આવીને ડાયરેક્ટ મારવા જ મળ્યા અમને.
એટલે કઈક બોલતો તો એ બોલ્યો કઈ બીજું?
બીજું કઈ ન બોલ્યું, આવીને ડાયરેક્ટ લેવા ડાયરેક્ટ ડાયરેક્ટ મારકુટ જ ચાલુ કરી દીધું.
મારકુટ પછી માર્યા પછી કઈ બોલ્યો નથી?
એ પછી કઈ નથી બોલ્યું.
પછી વિયા ગયા કે તમે ભાગી ગયા, શું થયું?
ના, અહીંયા કોઈક દાદા આવ્યા ને દુકાન વાળા, એ એમનો છોકરો હતો જે મારવામાં હતો ને, એમનો છોકરો, તે દાદા આવીને અમને મુકાવ્યા.
હા હા. પછી તમે હું એમ્બ્યુલન્સ બોલાવી, 108 કે પોલીસ બોલાવી, શું કર્યું?
પછી અમે કઈ નથી કર્યું, અમને બીક ગઈ.
તમે સારવાર કરો ને સીધી પોલીસ સ્ટેશન જે નજીકનું હોય ને ફરિયાદ કરો. હો, પોલીસ ફરિયાદ નોલેજ મને ફોન કરજો.
એમાં પપ્પાના.
હા, હાલો.
હા, શું થયું તમારી ફરિયાદનું?
એમાં એવું છે તો સાહેબ, અમે અત્યારે Rajkot આવ્યા હતા સિવિલમાં, બરોબર?
હા હા હા
હા, રિપોર્ટ ને એવું બધું કરાયું છે એટલે કાગળ લઈને આવ્યા છીએ.
હા હા.
હા, એમ કીધું તમને ફોન આવશે એમ કીધું.
એટલે કોનો ફોન આવશે?
હા સાહેબ,
કોનો ફોન આવશે?
હવે ઓલા દવાખાનું છે, આપણા સરકારી દવાખાનું છે ને,
હા હા
ત્યાં રિપોર્ટ એવું કરાયું એટલે પગમાં ને એવું કઈ તકલીફ નથી, કાંઈ નોર્મલ છે બધું.
હા હા.
હા
એમને પોલીસ ફરિયાદનું શું થયું?
હા, પોલીસ ફરિયાદ કીધું એને મને કાગળ કરીને દવાખાને દઈને આવ્યા છે એમ કીધું.
કયું પોલીસ સ્ટેશન તમારું લાગે?
અમારે આ લાગે લગભગ આ કુવાડવા વાળું.
એટલે કુવાડવા પોલીસ સ્ટેશન અમદાવાદ હાઈવે પર?
ના, હા, આપણે આ કયું કે એરપોર્ટ વાળું.
એરપોર્ટનું જે કુવાડવા પોલીસ સ્ટેશન આવે એક એરપોર્ટ પાસે આવે, કયું લાગે?
હવે એનું મને કીધું.
આ નવું એરપોર્ટ બન્યું છે?
હા હા હા, જ્યાં.
બરોબર. તો તમે કઈ લેખિત ફરિયાદ કે પોલીસને જાણ કરી, ફોન કરીને કઈ?
હા બોલો. ના, પોલીસને મેં જાણ નથી કરી, દવાખાને જાણ કરી.
હા, તો ત્યાં એમએલસી દાખલ થઈ તમારી દવાખાને?
હા, ઇમરજન્સીમાં દાખલ કર્યા હતા, પણ દાખલ કરી
એમરજન્સી નહીં, એમએલસી દાખલ થાય. એ પોલીસને એમ કહો ને તમારી પર માથાકૂટ થઈ, મારામારી થઈ, હુમલો થયો, તો ડોક્ટર એમએલસી નો સિક્કો માર્યો, સિક્કો માર્યો તમારી ફાઇલમાં?
હા, ફાઇલ સાહેબ મારી પાસે છે.
પોલીસ વાળા કોઈ આવ્યા હતા પૂછપરછ કરવા?
ના, એવા કોઈ નથી આવ્યું સાહેબ.
હા, તો તમારે એમએલસી દાખલ નહીં થાય. તમે પોલીસને કીધું તો કે મારામારી થઈ, હુમલો થયો ઓલા ડોક્ટરને?
હા હા, એ કારણ આપણે ત્યાં કોવડા પોલીસ સ્ટેશન પેલા અહીંયા પોલીસ સ્ટેશનમાં ગયા, એ લોકો કે ભાઈ છોકરીને તરત દવાખાને લઈ જાવ Rajkot, એવું કીધું. પછી મેં Rajkot દવાખાને લઈ.
અરે Rajkot ની વાત કરું છું, કુવાડવાની નહીં.
ના, Rajkot નો કોઈ પોલીસ વાળા નથી આવ્યા.
ક્યાં છો તમે અત્યારે?
અત્યારે મેં ઠેઠ પહોંચી ગયા, વાંકાનેર પહોંચી ગયા.
આ છોકરી ક્યાં છે?
છોકરી અમારે હારે છે.
તમે કહો છો ને દાખલ કરી?
ના ના, દાખલ ન કરાય એમ કહો સાહેબ, એમ કીધું દાદા રિપોર્ટ કર્યા ને એક્સરે કરાવે, સોનોગ્રાફી કરાવે કે આમને કાંઈ તકલીફ છે નહીં, કે તમે દવા આપું છું, કાંઈ તકલીફ નથી.
તો એ ફાઇલનો ફોટો હોય તો પાડીને મને મોકલજો, અથવા છે ને કાલે તમે જે પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં જાજો ફરિયાદ લખાવવા.
હા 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 હા
હા, જે કાંઈ તમારો બનાવ બન્યો છે ફરિયાદ લખાવજો. પોલીસ તમારી ફરિયાદ દાખલ ન કરે તો મને ફોન કરજો.
હા, કાંઈ વાંધો નહીં. તમે તો કરવાનો તો જ સાહેબ, મેં કીધું પણ મેં એ લોકોનું કીધું છે એટલે મેં કીધું કાલનો દી રાહ જો ને, તમને ફોન તો કરવાનો હતો હું.
હા, કાલે પહોંચી જાજો, તાત્કાલિક ફરિયાદ દાખલ કરાવો. હો.
એ હારું, ઓલો સાહેબ.